હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે કાચા કેળાની બે પ્રકારનો નાસ્તો બનાવીશું. તો એક છે કાચા કેળાની વેફર્સ અને બીજું છે કાચા કેળાની સ્ટીક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી લાગે છે. તો આપણે બનાવીશું કાચા કેળાની વેફર. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા કાચા કેળા લીધા છે. તેને સારી રીતે ધોઈ અને એની છાલ આપણે નીકાળી લઈશું.
તો કેળાને આપણે મીઠાવાળા પાણીમાં એડ કરીશું કે જેથી આપણા કેળા કાળા ના પડે. બધા જ કેળાને છોલીને મીઠાવાળા પાણીમાં એડ કરીશું. બધા કેળા છોલીને પાણીમાં મૂક્યા છે. હવે એને આપણે એક કપડામાં કાઢીને થોડા કોરા કરી લઈશું. ત્યારબાદ આપણે એને તરી લઈશું. થોડું થોડું પાણી લઈ અને મીઠું એડ કરું છું, જે આપણે વેફર તરતી વખતે એમાં એડ કરીશું. તો આ રીતે આપણા કેળાને પાણી કેળાની સ્લાઈસ પાડવાના મશીનથી આપણે કેળાને સ્લાઈસ પાડીશું, કરી લઈશું. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો ગરમ થઈ ગયું છે. તો હવે આ રીતે આપણે કરવાનું છે. મેં એક કેળાની બધી ચિપ્સ પાડી લીધી છે. મીઠાવાળા પાણીનો એક ચમચી જેટલું એડ કરીશું, જેથી આપણી ચિપ્સ ખૂબ ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. આ રીતે આપણે બીજા બે કેળાની સ્ટીક બનાવીશું. તો આ રીતે એને વચ્ચેથી કટ કરી અને આ રીતે સ્લાઈસ પાડી લેવાની. તો આ રીતે આપણે એની સ્ટીક તૈયાર કરી છે. એને હવે આપણે ફ્રાય કરીશું. કાચી છે, હજુ એક મિનિટ જેટલી થવા દઈશું. ચિપ્સ તૈયાર થશે તો આપણને એનો કુરકુરે અવાજ આવશે. તો અહીંયા આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. જુઓ, એનો અવાજ પણ સરસ આવે છે.
તો આપણે એની ઉપર થોડો ચાટ મસાલો, લાલ મરચું પાવડર નાખીને એડ કરશું. તો તો અહીંયા આપણી સરસ ક્રિસ્પી અને કુરકુરી વેફર રેડી છે.
તો અહીંયા આપણી બનાના સ્ટીક પણ રેડી થઈ ગઈ છે. તો આપણે એને કાઢી લઈશું. લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો આ રીતે બનાના સ્ટીક પણ ખૂબ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે પણ ટ્રાય કરી શકો છો. અને એની ઉપર થોડોક મસાલો એડ સ્પ્રિંકલ કરીશ, જેના લીધે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જુઓ, સરસ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે.